અરે ભલા માણસ, આ સંસારમાં ભણતર કરતા ગણતર બહુ મોટું છે, અને આપણા વડીલો ભણ્યા છે ઓછું પણ ગણ્યા બહુ છે. એટલે વડીલો જેમ કહે છે એમ કરશો તો તમારું હિત થશે, એમાં સંશય જ નથી. તમે તમારું હિત ઈચ્છતા હોવ તો તમારે સદૈવના માટે વડીલોનું કયું કરવું પડશે. તમે તમારું હિત ઈચ્છતા હો તો તમારા કાર્યમાં તમારે સંપૂર્ણપણે હાજરી આપવી પડશે. હવે અહીંયા તમે વિચારો કે તમે તમે કામ કરવા, તમે કથા સાંભળવા માટે આવ્યા છો ને અહીંયા આવ્યા પછી બીજી કાંઈ પ્રવૃત્તિ કરો તો તમને એક એ કથાનું ફળ મળે ખરું? બહુ સીધી વાત છે લાલા. આપણે કામ કરવા બેઠા હોય ને પછી આપણે મોબાઈલ લઈને બેસીએ તો આપણને કઈ કશું મળે? ન મળે. હું તો બધાને કહી દઉં છે કે તમે કથામાં પ્રવેશ કરો તમારા મોબાઈલના ડબલા બંધ કરી દેવા, નકર પછી વ્યાસપીઠથી તમારું અપમાન થઈ જશે. કહેતા નહીં તમે. તમે જે કામ માટે આવો છો એ જ કામ કરવું અહીંયા. તમે તમારા કામને વફાદાર નહીં હોવ તો તમને કોના સંસારમાં વફાદાર રહેશે? અત્યારે બધાને ખબર છે કે જિગ્નેશ દાદા કથા વાંચે છે તો એને કોઈ ફોન કરીને કઈ હેરાન નહીં કરે કોઈ. અત્યારે બધાને ખબર છે ગિરીશભાઈના ઘરે, જયરામ દાદાના ઘરે, આ જેટલા સંગીતવાળા છે બધાના ઘરે ખબર છે કે આ લોકો અત્યારે કથામાં બેઠા છે, એટલે ગમે તેવું કામ હશે તો એને ફોન નહીં કરે કોઈ. અને કદાચ ગમે તેવું કામ હોય તો તમે જે કામમાં બેઠા છો ત્યાં તમારી વફાદારી હોવી જોઈએ, મારે અહીંથી ન નીકળવું જોઈએ. મેં તો છોકરાઓને કહી રાખ્યું છે કે કોઈ પણ આયોજક તમને ચિઠ્ઠી આપવા આવે તો તમારે એને પૂછવું કે આ ચિઠ્ઠી દાદા સુધી ન પહોંચે તો આપણા ગામને, આપણા રાષ્ટ્રને, આપણા દેશને કઈ નુકસાન થાય એવું ખરું? ઈ એમ કહે કે હા, આપણા ગુજરાતને બહુ નુકસાન થાય, તો તમારે મને ચિઠ્ઠી દેવી, નકર ચિઠ્ઠી અહીં આપવા આવી નહીં કોઈ દિવસ. સમજાય લાલા? હે કા બરાબર છે ને મારી વાત? જો બહુ મોટું નુકસાન થઈ જતું હોય તો જ અહીંયા આપવું, નકર ફલાણા ભાઈ આવ્યા છે એનું નામ લઈ લેજો તો એના માટે ચિઠ્ઠી આપવા આવું નહીં અહીંયા. કારણ કે અહીંયા નથી આવતા, એ ઠાકોરજીની કથા સાંભળવા આવે છે. મને એટલી ખબર છે કથાથી મોટો કોઈ માણસ આવે ને તો એનું નામ ને એનું સન્માન વચ્ચે કરવું જોઈએ. આ કથાથી જ મોટું હોય તો તો ભગવાનની કથાથી તો આ સંસારમાં બીજું કોઈ મોટું છે નહીં, એટલે ચાલુ કથાએ કશું એનું કંઈ કરવું પડે.
હા, કથાના પહેલા આવી ગયા હોય, કથા શરૂ થાય પહેલા તો ભલે ને ભાગવતજી સુધી આવે, એની લાયકાત હોય. કથા વિશ્રામ થયા પછી કદાચ બે ચાર મિનિટ માટે કોઈ અગત્યના કોઈ એવા વડીલો આપણા પરિવારમાં, આપણા સમાજના, આપણા રાષ્ટ્રના, આપણા રાજ્યના કોઈ વ્યક્તિ આવ્યા હોય તો એ આવે, સ્વાભાવિક, બરાબર છે. પણ કથા શરૂ થાય અને કથા પૂરી થાય ત્યાં સુધી વચ્ચે તો કદાચ આપણે સન્માનને લાયક હોઈએ છતાં પણ આપણે કહેવું જોઈએ કે ના ભાઈ, ત્યાં રહેવા દો, કારણ કે કથા મોટી છે, હું મોટો નથી આ સંસારમાં, ત્યાં રહેવા દો. તો ક્યારેક આપણને આપણા વડીલો, આપણા સમાજના શ્રેષ્ઠીઓ જ્યારે આપણા સારાની વાત કરે ત્યારે એની વાત સ્વીકારવી. હું શું કામ એની વાત માનું, આવું સમજીને જો તમે કાર્યમાં લાગ્યા રહો તો માં સતી ભવાની જેવું થશે. ભગવાને ના પાડી છતાં પણ ગયા અને અંતે અગ્નિમાં બળીને મરવું પડ્યું, કારણ પછી મોઢું દેખાડા જેવા ન રહ્યા. ભવાનીને શોક થયો કે હું કદાચ મારા પતિના ઘરે જઈશ તો મારા પતિ એમ કહેશે કે હું તો તમને ના પાડતો જ તો, પણ તમારે બહુ ત્યાં જવાનો શોખ હતો. લ્યો, આટલા શબ્દો માણસને મારી નાખે. માટે ક્યારેક જીવનમાં એવો સમય આવે તો આપણાથી મોટા અથવા તો આપણાથી ઘરમાં રહેલા વડીલોનું કયું કરજો. આ સતી ભવાનીની આ કથા આપણને બધાએ ગઈકાલે આપણને સરસ મજાનો બોધપાઠ આપ્યો અને એ બોધપાઠથી આપણે હવે આગળની કથામાં મંગલ પ્રવેશ કરીએ. હેમાંગભાઈ, ચતુર્થ સ્કંદમાં ચાર પ્રકરણો છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર પ્રકરણો, એમાં ધર્મ પ્રકરણની અંદર દક્ષના યજ્ઞની કથા બતાવી. હવે અર્થ પ્રકરણ, ધ્રુવજી મહારાજે જે ભગવાન પાસે સામ્રાજ્ય માંગ્યું, મને આ મળે, એની કથા. મનુ મહારાજના દીકરા, સ્વયંભૂ મનુના દીકરા ઉત્તાનપાદની કથા છે. પ્રિય વ્રતોત્તાન પાદૌ શતરૂપાતે સુતૌ વાસુદેવસ્ય કલયા. સાથ મેં ગાઈએ શ્લોક, હો ને? બે હારે જ ગાજો, એક નહીં. હા,
રક્ષાયા જગત સ્થિતો.
સ્થિતૌ, એકબીજાને રાહે ન રહેતા. વાસુદેવસ્ય કલયા રક્ષાયામ જગતઃ સ્થિતૌ.
મહારાણી શતરૂપા અને સ્વયંભૂ મનુના બે દીકરાઓ હતા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. ભગવાન વાસુદેવની જે કલાથી ઉત્પન્ન થવાના હતા અને એના કારણે જે ઉત્પન્ન થયા એ બંને આ સંસારનું રક્ષણ કરવામાં જે તત્પર હતા. એમાં ઉત્તાનપાદની કથા અહીંયા ચતુર્થ સ્કંદમાં અને પ્રિયવ્રતની કથા પંચમ સ્કંદમાં. જાયે ઉત્તાનપાદસ્ય સુનીતિ સુરુચિસ્તયોઃ
સુરુચિ પ્રેયસી પત્યુ નેતરાય સુતો.
પત્યુર જાયે ઉત્તાનપાદસ્ય સુનીતિઃ સુરુચિસ્તયોઃ સુરુચિઃ પ્રેયસી પત્યુર્નેતરા યત્સુતો ધ્રુવઃ. ઉત્તાનપાદનો અર્થ છે જેના પોતાના પિતાજીના ખોળામાં બેસવા માટે થઈને આવ્યો છે. ગાદી ઉપર બેઠેલો એ ઉત્તાનપાદ તો ધ્રુવજી મહારાજ પિતાના ખોળામાં બેસવા આવ્યા, પણ બેસવા ન દીધો સુરુચિએ. ન બોલવાના શબ્દો એને બોલ્યા છે. નવત્સ નૃપતે દૃષ્ણ્યમ ભવાનારોઢુમર્હતિ ન ગૃહીતો મયા યત્વં કુક્ષાવપી નૃપાત્મજ. બેટા, તું રાજ સિંહાસન પર બેસવાને લાયક નથી, કારણ તું રાજાનો જ પુત્ર છે. તો શું થયું? પણ તને મારા કુખથી જન્મ મળ્યો નથી એટલે તું રાજગાદી પર નહીં બેસી શકે. બીજી સ્ત્રીના ઉદરમાંથી જન્મ લઈ અને તું રાજ સિંહાસન ઉપર બેસવાની ઈચ્છા ધરાવે, આ યોગ્ય નથી. તું જો રાજ સિંહાસન ઉપર બેસવાની ઈચ્છા ધરાવતો હોય તો એક કામ કર, તપસારાધ્ય પુરુષમ તસ્યેવાનુગ્રહેણ મે ગર્ભે ત્વં સાધયાત્માનમ યદિચ્છસી નૃપાસનમ. એક કામ કર, તારે જો રાજ સિંહાસન ઉપર બેસવું હોય તો તપસ્યા કરી અને પરમ પુરુષ ભગવાન નારાયણની આરાધના કર અને એની કૃપાથી મારા ગર્ભમાંથી તું બીજી વખત જન્મ લઈને આવ તો તને રાજ સિંહાસન પર બેસવા મળે. હવે આ સુરુચિ કેટલી મૂર્ખી કહેવાય. એણે કહ્યું તું ભગવાનને મેળવ, ભગવાન તને મળે તો એમ કહેજે તને મારા કુખથી જન્મ આપે તો તું રાજ સિંહાસન પર આવે. હવે ભગવાન મળ્યા પછી તારા કુખમાંથી આવવાનું શું કામ કોઈ કરે? સીધું જ ન કે ભગવાન મને રાજ સિંહાસન આપી દો. શું કામ એને વાયા થવું જોઈએ પછી? આ શબ્દો લાગી આવ્યા. પાંચ વર્ષના ધ્રુવને આમ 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 હૈયામાં એ શબ્દો વાગી આવ્યા. ભાગવતમાં એક જગ્યાએ લખ્યું છે કે આ પાંચ વર્ષના દીકરાને આવા આવા કટુ શબ્દ લાગી આવ્યા, આમ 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 અંદરથી આમ આમ ગ્લાની થઈ ગઈ. હા, કેમ? ક્ષત્રિયનું સંતાન છે અને ક્ષત્રિયનું સંતાન ક્યારેય અપમાન સહન ન કરી શકે. શબ્દો લાગી આવ્યા. રડતા રડતા પોતાની મા પાસે આવે છે અને જ્યારે મા પાસે આવે, માએ જોયું શું થયું બેટા? રડતા રડતા પોતાના અપર માએ જે કવેણ બોલ્યા છે એ શબ્દો પોતાની માને સંભળાયા. માં, મને અપરમાં આવા શબ્દો બોલ્યા છે, મને કહ્યું કે તારે રાજ સિંહાસન ઉપર બેસવું હોય તો તું જા, તપસ્યા કર અને ભગવાન નારાયણને મેળવ. સુનીતિ કીધું બેટા હું શું કહું તને, તારું આ દુઃખ જોઈ અને મારે મારા દુઃખની સાથે મને એમ લાગે છે કે મને ઊંડે ઊંડે સુધી પણ ક્યાંય સુખના અણસાર નથી દેખાતા જી. પણ તને સુરુચિએ જે વાત કરી એ બરાબર કરી છે. તને નારાયણને ભજવાની વાત કરી એ ખોટી નથી. આ સુનીતિના સંસ્કાર બોલ્યા છે. હવે ખાલી કલ્પના કરો, આ સુનીતિની જગ્યાએ બીજી કોઈ હોત તો તરત જ ધ્રુવનો હાથ પકડીને લઈ ગયો, હાલ બેસવા શેની ન દે. પણ સુનીતિએ કહ્યું કે ના, સુરુચિએ કહ્યું બરાબર કહ્યું છે. કારણ મહારાજ મને પત્ની તરીકે બોલાવતા નથી, મને પત્ની તરીકે બોલાવવામાં એને લાજ આવે છે અને એમાંય તે મારા જેવી અભાગણીના ગર્ભથી જન્મ લીધો છે, એટલે બેટા તારે દુઃખ સહન કરવું પડે છે. પણ આ બધાની વચ્ચે ધ્રુવ સુરુચિ સારું બોલ્યા છે. તમે ભગવાનની ભજવાની વાત કરી છે. આ સંસારમાં ભગવાનને ભજવાની વાત કરે ને એ તમારો દુશ્મન હોય તો સમજવું આ સારો માણસ છે, જે તમને ભગવાન તરફ લઈ જાય, પ્રભુ તરફ તમને જે ગતિ કરાવે, ઈશ્વરમાં તમારું મન લગાડાવે.
તું અધોક્ષજ ભગવાનની પૂજા કર. પણ એક વાત કહું ધ્રુવ, તું ભગવાનને ભજવા જા ને એના પહેલા એક કામ કરજે, કોઈના પણ પ્રત્યેનું અમંગળ તારા વિચારોમાંથી કાઢી નાખજે. આ સુનીતિએ એક સંસ્કાર બહુ સારો આપ્યો છે માતાઓ. પોતાના બાળકને કીધું કે બેટા, કોઈના પ્રત્યેનો અમંગળ ભાવ એ સૌથી પહેલા આપણું અમંગળ કરે છે.